ફ્લેટ લેવલ્સ હતા ગઈકાલના ક્લોઝિંગની એ જ લેવલ્સ પર. અત્યારે ચોવીસ સાતસોની નીચે શરૂઆત બતાવી છે. અત્યારે નિફ્ટીમાં થોડી વેચવાલી વધી. બેંક નિફ્ટી પંચાવન હજાર છસો અત્યારે બતાવી રહ્યું છે આપણને, એકદમ ફ્લેટ ઓપનિંગ થયું છે. બ્રોડર માર્કેટ પણ જુઓ, mid cap, small cap, small કેપમાં તો ઇનફેક્ટ થોડી ઘણી ખરીદારી હતી પ્રી ઓપનમાં, વેચવાલી આવી. અત્યારે સત્તર હજાર આઠસો એંસીની આસપાસ આપણે જોઈ રહ્યા છે. મિડ કેપ સત્તાવન હજાર ત્રણસો ચાલીસના લેવલ્સ આપણને બતાવી રહ્યું છે અત્યારે ફ્લેટ પરંતુ નેગેટિવ છે. સેન્સેક્સમાં અત્યારે એંસી હજાર નવસો ચાલીસના લેવલ્સ આપણે જોઈ રહ્યા છે, ફ્લેટ ટુ નેગેટિવ ઓપનિંગ ત્યાં પણ થયું છે. ફરી એક મર્યાદિત રેન્જ છે, તો નિફ્ટી પ્રી ઓપનના લેવલ્સથી થોડું નીચે છે. એનએસઈ પર અત્યારે જોઈએ તો stock સ્પેસિફિક એક્શન પોઝિટિવ છે. એડવાન્સ તરફ જુઓ, એક હજાર બાસઠ સ્ટોક્સ છે અત્યારે, ડિક્લાઇન તરફ છે ચારસો ને ચોરાણું કાઉન્ટર્સ, એટલે બ્રેડ્થ તો અત્યારે પોઝિટિવ છે આ શરૂઆતમાં. ઇન્ડિયા વિક્સ પણ જોઈએ, થોડી ઘણી નરમાશ આપણે જોઈ રહ્યા છીએ લગભગ બારના લેવલ્સની આસપાસ. ઇન્ડેક્સ પર હવે નજર કરી લઈએ, સેક્ટર્સ પર આધાર કયા સેક્ટર્સમાં અત્યારે ખરીદદારી, ક્યાં એક વેચવાલી થતી આપણને બતાવી રહ્યો છે. મેટલ ફ્લેટ છે, એફએમસીજીમાં કોઈ બદલાવ નથી, રિયલ્ટી પરંતુ પાંચ ટકાથી વધુ નીચે છે અત્યારે. ફાર્મા જુઓ, ત્યાં પણ થોડી એક નેગેટિવિટી છે. નિફ્ટી ઓટો પાંચ ટકાનું દબાણ છે, ઓઇલ એન્ડ ગેસ પાંચ ટકા વેચવાલી ત્યાં પણ બતાવી રહ્યું છે. નિફ્ટી ઓટો પાંચ ટકા નીચે છે, પરંતુ કેપિટલ ગુડ્સ જુઓ, ત્યાં પણ અત્યારે કોઈ લેવલ્સમાં બદલાવ નથી. મેજરલી અત્યારે જોઈ રહ્યા છીએ I T, oil and gas, realty ત્યાં એક વેચવાલી થતી આપણને બતાવી રહી છે. હીટમેપ પર નજર કરી દઈએ હવે, કયા સ્ટોક્સ નિફ્ટી સ્ટોક્સ ગેનર્સ છે, કયા લૂઝર્સ છે અત્યારે. ઇન્ડસઇન્ડ બેંક દોઢ ટકા ઉપર, કોલ ઇન્ડિયા, જીઓ ફિનાન્સ મજબૂત છે, તો બજાજ ફિનાન્સ, મારુતિ, એનટીપીસી આ બધા સ્ટોક્સમાં ખરીદદારી જોઈ રહ્યા છે. શ્રીરામ ફિનાન્સ, ટાઇટન અત્યારે ખરીદદારી છે, તો સામે Nestle, Tata steel, Trent, O N G C, I C I C I bank, Reliance ગઈકાલની મજબૂતી બાદનું પ્રોફિટ બુકિંગ છે. બજાજ ઓટો, અપોલો હોસ્પિટલ ત્યાં પણ એક વેચવાલી થઈ રહી છે. આ સિવાયના સ્ટોક્સ અત્યારે બજાજ ફિન્સર્વ, એક્સિસ બેંક, ટેક મહિન્દ્રામાં એક ઘટાડા સાથેની શરૂઆત છે, તો આઈટીસી, હીરો મોટોકોર્પ, એચસીએલ ટેક, Bharti Airtel મજબૂત છે. સિપ્લા, ટીસીએસ, એચયુએલમાં એક ઘટાડો જોઈ રહ્યા છે. સન ફાર્મા, આઈશર મોટર્સ, એસબીઆઈ લાઈફમાં પણ એક વેચવાલી છે, તો કોટક બેંક, ગ્રાસિમ, અલ્ટ્રાટેક સિમેન્ટ એક મજબૂતી આપણે જોઈ રહ્યા છે. એચડીએફસી બેંકમાં દબાણ, વિપ્રો, ઇન્ફોસિસ, એમએનએમ, ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ બધા ઘટી રહ્યા છે, તો ટાટા મોટર્સ, એસબીઆઈ, હિન્ડાલ્કોમાં ખરીદદારી થઈ રહી છે. અદાની પોર્ટ નંબર્સ છે આજે, એ પહેલાં થોડી ઘણી પોઝિટિવ એક્શન છે, તો બીઈએલ, એચડીએફસી લાઈફ, અદાની એન્ટરપ્રાઇસીસ એક વેચવાલી બતાવી રહ્યા છે. આ સિવાય સ્ટોક્સ આજે જે ફોકસમાં રાખવાના છે, એક તો પેટીએમ માટે આજે ખાસ નજર રાખીશું, કારણ કે ત્યાં બ્લોક ડીલ થવાની છે, એ વિન્ડો પર એક નજર રાખીશું. ઇન્ડસઇન્ડ બેંક, રાજીવ આનંદને ત્રણ વર્ષ માટે જે એમડી સીઈઓ તરીકે નિયુક્ત કરી, આપણે શોમાં ચર્ચા પણ કરી. એક પોઝિટિવ એક્શન, અઢી ટકાની મજબૂતી આપણને બતાવી રહ્યું છે. પ્રી ઓપનથી જ મજબૂત હતું ઇન્ડસઇન્ડ બેંક. પરિણામને લીધે એક તો સોના બીએલડબલ્યુ કંપનીના નંબર્સ જે છે એ ખરાબ છે, પરંતુ મેનેજમેન્ટ કમેન્ટ્રી મજબૂત છે, એટલે stock જુઓ અત્યારે લગભગ સવા દોઢ ટકા આસપાસની ખરીદદારી છે. D L F strong set of numbers આપણે જોઈ રહ્યા છીએ, ત્યારબાદનું એક પાંચ ટકા આસપાસનું પ્રોફિટ બુકિંગ અત્યારે ડીએલએફ બતાવી રહ્યું છે. ઓરો ફાર્મા ખરાબ નંબર્સ છે, પરંતુ ત્યારબાદ જોઈ રહ્યા છે લગભગ પોણા ટકા આસપાસની મજબૂતી છે. નંબર્સના ફ્રન્ટ પર ઘટાડો છે, stock અત્યારે વધી રહ્યો છે. કુણાલ, એક વ્યૂ લઈ લઈએ, જે રીતે બજાર શરૂઆત અત્યારે ખાસ કરીને બતાવી રહ્યો છે, ચોવીસ સાતસો આસપાસના લેવલ્સ બતાવી રહ્યો છે. બેંક નિફ્ટી પંચાવન હજાર પાંચસો એંસી નેવુંની આસપાસ જે શરૂઆત છે, શું હવે આગળ અપ્રોચ હોવો જોઈએ? કઈ રીતે એક ઓપનિંગ જોઈ રહ્યા છો કુણાલ?
વેલ, બેંક નિફ્ટી પંચાવન પાંચસો પાસઠની અરાઉન્ડ ત્યાં ટ્રેડ કરી રહ્યું છે. જ્યાં સુધી છપ્પન હજારની ઉપર બેંક નિફ્ટી સસ્ટેન નહીં થાય ત્યાં સુધી આપણને સ્માર્ટ રિકવરી જોવા નહીં મળે અને લોઅર લેવલના લેવલ તો હજુ પણ ઓપન છે. પંચાવન એકસો પંચાવન હજાર સુધીના લેવલ જે આપણને બેંક નિફ્ટી બતાવી શકે છે. એટલે ઓવરઓલ જે વ્યૂ બની રહ્યો છે નેગેટિવ સાઇડનો જ બની રહ્યો છે. કોઈ ખાસ એવી મોમેન્ટમ હાલ પૂરતી મને નથી જોવા મળી રહી. સો વ્યૂ કોઈ પણ ઉછાળો આવે તો ઉછાળે વેચાણ કરીને જ ચાલવાનો બની રહ્યો છે. ઉછાળામાં આપણને સપોઝ પંચાવન સાતસો પચાસ, પંચાવન આઠસો સુધીના જો લેવલ જોવા મળે તો ત્યાં સ્ટ્રિક્ટ એસએલ છપ્પન હજારનો રાખીને આપણે વેચાણ કરીને ચાલવાની સલાહ રહેશે. મને એવું લાગે છે કે આ વીક હાઈલી વોલેટાઇલ રહેશે, કેમ કે જે પ્રમાણે આપણે મોર્નિંગ સેશનમાં પણ વાત કરીએ, સાત દિવસની જે વિન્ડો છે હવે ક્લોઝ થવાની આ રહી છે સાત ઓગસ્ટે. I think એના પછી આપણને આ ટેરિફ લાગતું જોવા મળશે અને એની ડાયરેક્ટ ઇમ્પેક્ટ માર્કેટ પર આપણને જોવા મળી શકે છે. એટલે વ્યૂ અત્યારે આ લેવલ પર ઉછાળે વેચાણ કરીને જ ચાલવાનો બની રહ્યો છે.
તો એક વ્યૂ સેલ ઓન પ્રાઇસ માટે આપણને ક્લિયરલી ખાસ કરીને એક બનતો દેખાડી રહ્યો છે અત્યારે એક માર્કેટ માટે. આ સિવાય અત્યારે એક કોલ ઇન્ડિયાનું કાઉન્ટર તો પણ થોડા ફંડામેન્ટલ્સ જાણી લઈએ આપની પાસેથી. મજબૂત છે, સવા ટકા આસપાસની ખરીદારી બતાવી રહ્યું છે અને ડેઝ હાઈ ત્રણસો એંસી, એટલે ઓપનિંગ લેવલ કરતાં મજબૂતી વધી રહી છે કોલ ઇન્ડિયા, પરંતુ લોંગ ટર્મ માટે કઈ રીતે વ્યૂ રહેશે આપનો?
ઇન્ડિયા આપણને પણ ખબર છે, હંમેશા આપણે એનો ડિવિડન્ડ પ્લે તરીકે કરવામાં આવે છે અને ઓફકોર્સ થોડા સમયમાં એ થોડો એવું તેજીનો માહોલ પણ આવ્યો હતો. લેકિન કોલ ઇન્ડિયા એક એવો નો stock છે કે જે હું કમ્પાઉન્ડિંગ રિટર્ન હું નથી સમજતો કે એ આપી શકે છે. અગર હમણાંની અગર ઓવરઓલ જોઈએ પણ ખરું તો થર્મલ કોલનું ડિમાન્ડ હંમેશા રહેવાનું છે બે હજાર સત્તાવીસનો. ક્રિટિકલ મિનરલને એ બધામાં પણ છે ને ખાસું એવું કોલ ઇન્ડિયા જઈ રહ્યું છે, એમાં કોઈ સવાલ નથી. પ્રોડક્શન ઓફટેક થોડું હમણાં છે ને ત્રણ ચાર ટકાથી ડાઉન છે, પણ let see, આગળ જઈને હોપફુલી એમાં સુધારો થશે. અને પાવર ડિમાન્ડ થોડી હમણાંની વીક રહી એટલે એમાં પણ થોડો આનો ઇમ્પેક્ટ આવ્યો હતો. અને ઓક્શન રિયલાઇઝેશન તમે જુઓ તો ઠીક છે, બે ટકાની આજુબાજુ રહ્યો છે, પણ પ્રાઇઝિંગમાં છે ને મને થોડું અહીંયાથી લાગે છે કે એ દબાણમાં રહેશે. આગળ જઈને ઓફકોર્સ એમને કોસ્ટ કંટ્રોલ ખાસો એવો રાખવો પડશે, કેમ કે જે રીતે એનું ખર્ચા પણ આ બધાના ઓપરેશનમાં ખાસા એવા વધી રહ્યા છે. એટલે પણ આમાં મને એવું લાગે છે કે કોઈની પાસે હોય તો હોલ્ડ કરો, પણ હું નવું લેવાનું ના પાડીશ. સિવાય કે કોઈને ડિવિડન્ડ પ્લે તરીકે કરવું હોય તો બરાબર છે, પણ બહુ મોટું કમ્પાઉન્ડિંગ રિટર્ન મને અહીંયા ખાસ દેખાતું નથી. અને એટલે કેમ કે આ stock એવો જ છે કે એમાં વધશે અને પછી ડિવિડન્ડ પ્લે અને જ્યારે પાછું એક તરફની પ્રોફિટ બુકિંગ આવી જાય, તો લોંગ ટર્મ માટે હું ના જ પાડીશ આ સ્ટોકને. ઓફકોર્સ કોઈની પાસે હોય ને ડિવિડન્ડ પ્લે રમવું હોય તો ઠીક છે આ stock.
લોંગ ટર્મ માટે તો કોઈ વ્યૂ એટલો બુલિશ નથી અહીંથી, ખાસ કરીને એક વ્યૂ કોલ ઇન્ડિયાના કાઉન્ટર પર બનતો જોઈ રહ્યા છે. જીઓ ફાઇનાન્શિયલ પર એક વ્યૂ લઈએ કુણાલ. એક ટકાની ખરીદદારી અત્યારે આ stock પર અત્યારે ડેઝ હાઈ પર પહોંચ્યો, ખરીદદારી વધી અને સેટઅપ કઈ રીતે જોઈ રહ્યા છો? જીઓ ફાઇનાન્શિયલમાં જે મજબૂતી આપણે વધતી જોઈ રહ્યા છે.
ઘણું પોઝિટિવ સાઈડનું છે, થ્રી થર્ટી સેવનની અરાઉન્ડ છે. નાવ વ્યૂ અહીંયા ડબલ સાઈડનો છે. પહેલો એ છે કે ટ્રેડિંગના લિહાઝથી જો ખરીદારી કરીને ચાલુ હોય તો ચાલી શકાય નીચે થ્રી થર્ટીના એસએલની સાથે. ટાર્ગેટની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે stock ટ્રેડ કરી રહ્યો છે, આપણને આવનાર દિવસોમાં થ્રી ફોર્ટી એટ અને થ્રી ફોર્ટી એટ જો બ્રેક કરે તો પોસિબિલિટી છે ત્રણસો બાસઠ સુધીના પણ લેવલ આપણને આમાં જોવા મળી શકે. અને બીજો વ્યૂ એ છે કે એક ઘણી સારી પેડિગ્રી કંપની છે, આવનાર દિવસોમાં ઘણું સારું પરફોર્મન્સ આપણને આ કાઉન્ટરમાં જોવા મળી શકે છે. તો હું લોંગ ટર્મના લિહાઝે પણ આ કાઉન્ટરમાં અત્યારે આ લેવલથી પોઝિશન બનાવીને ચાલવાની સલાહ આપીશ. ઘણો સારો એટ્રેક્ટિવ stock પ્રેઝન્ટ લેવલ પર જોવા મળી રહ્યો છે. મને એવું લાગે છે કે આવનાર દિવસોમાં આ કાઉન્ટર આપણને ઉપરમાં ચારસો પ્લસના પણ લેવલ બતાવી શકે છે. એટલે વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો છે જીઓ ફાઇનાન્સમાં.
હમ વ્યૂ એક પોઝિટિવ આપણને ખાસ કરીને બનતો જોઈ રહ્યા છે જીઓ ફિનાન્શિયલના કાઉન્ટર પર. પાવર કંપનીઓમાં એક મજબૂતી અત્યારે જોઈ રહ્યા છે તપન. બીએચઈએલ જુઓ, બે ટકા ઉપર, વોલ્યુમ બેઝડ બાઇંગ છે. Siemens, C G power, J S W energy, Suzlon, N T P C, Tata power, આ બધા સ્ટોક્સમાં ખરીદારી. અદાની ગ્રીન મજબૂતી બતાવી રહ્યું છે. એનએચપીસીમાં અત્યારે ખરીદદારી થઈ રહી છે. આ સ્પેસ કઈ રીતે તમે જોઈ રહ્યા છો?
ચાને ઓવરઓલ હું એનર્જી સેક્ટરમાં ઘણો બુલિશ છું, કેમ કે આ એક મેગા ટ્રેન્ડ છે. અગર તમે પાંચ દસ વર્ષનું જુઓ તો ડિમાન્ડ, પાવર ડિમાન્ડ રહેશે. ઓલમોસ્ટ અમે કહીશું કે છ થી સાત ટકાની ડિમાન્ડ રહેશે, પણ આ જે ટ્રાન્ઝિશન ફેઝ છે એ થર્મલથી રિન્યુએબલમાં જશે, તો એના લીધે શું થશે કે ઘણી બધી કંપનીઓને ફાયદો થશે. ટ્રાન્સફોર્મર્સ કંપનીઝને જે બનાવતી જઈ ત્યાં કેપિટલમાં એબીબી, સિમેન્સ ને એ બધા, even transmission companies like Power Grid હોય કે એનટીપીસી હોય, એ એ બધા જે પાવર જનરેટિંગ કંપની છે, અદાની ગ્રીન, ટોરન્ટ પાવર અને આ ટાટા પાવર ને એ બધાની વાતો, તો આ આ બધા I think no overall beneficiary રહેશે. ઓફકોર્સ એમાં સિલેક્ટિવ રહેવું પડશે, પણ મને આ ઓવરઓલ સેક્ટર સારું લાગે છે. અને તમે રિઝલ્ટ પણ જો તો ઠીકઠાક આવ્યા છે. હવે તમે પાવર ગ્રીડનું રિઝલ્ટ આવ્યો હોય તો ઓકે, તે એનટીપીસીનું પણ રિઝલ્ટ સારું હતું. હા, થોડું તમારે જે કેરફુલ રહેવું પડશે ગ્રીન એનર્જી તરફ, જે રિન્યુએબલ છે એના તરફ થોડું હું કેરફુલ રહીશ. પણ અધરવાઇઝ તમે ટાટા પાવર જો, અદાની પાવર જો, ઇવન એનટીપીસી અને એ બધાના રિઝલ્ટ મને તો ઠીકઠાક જ લાગે છે અને અહીંયાથી આઉટલુક હું પોઝિટિવ છું. તો વેલ્યુએશન વાઇઝ I think આ એક એવું સેક્ટર છે કે તમે દર ઘટાડે લઈ શકો અને આ એક મેગા ટ્રેન્ડ છે, એમાં પાર્ટિસિપેટ કરવું જોઈએ છે. પાવર ડિમાન્ડ ધીરે ધીરે સસ્ટેનેબલ ગ્રોથ તરફ જઈ રહ્યું છે અને જેમ કીધું મેં, કેપિટલ ગુડ્સમાં પણ થોડું નજર રાખવું જોઈએ. એબીબી ને એ બધા થોડા હમણાં પડ્યા છે, રિઝલ્ટ સારું નહીં, પણ I think lower લેવલે આ બધાના ઓર્ડર બુક એ સારા છે, તો એફિશિયન્સી, એક્ઝિક્યુશન એફિશિયન્સી આગળ જઈને આવશે, તો લોઅર લેવલે એ બધા stock પર નજર રાખવી જોઈએ.
હમ તો એક વ્યૂ.